તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરીએ તો વાવાઝોડા બાદ હવે સિસ્ટમ ગુજરાત પર આવશે. દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાત પર ઓફશોર ટ્રફ, સાયક્લોન સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદી માહોલ છવાયો છે. દર્શક મિત્રો, ચીન, થાઇલેન્ડ અને વિયેતનામના તડકેલા લાગેલા વાવાઝોડાની અસર છે ગુજરાત સુધી જોવા મળશે. હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વીય જિલ્લામાં આગામી 5 દિવસ સુધી વરસાદ રહેશે. આ ઉપરાંત ભારતીય પંચાંગ મુજબ આજથી ઉત્તરા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે, તેથી આજથી વરસાદી માહોલ બરાબરનો જામશે. દર્શક મિત્રો, હવામાન આંબાલાલ પટેલ દ્વારા આગામી 5 દિવસ સુધી વરસાદને લઈને સૌથી મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમણે ગુજરાતના અનેક વિસ્તારોમાં સામાન્યથી જોરદાર વરસાદ રહેશે તેવી આગાહી વ્યક્ત કરી છે. દર્શક મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, એશિયાનું સૌથી મોટું ઉદ્ભવેલું શક્તિશાળી વાવાઝોડુંનું નામ યેગી વાવાઝોડું પાડવામાં આવ્યું છે. આ દર્શક મિત્રો, આ વાવાઝોડું યેગી વાવાઝોડું વિયેતનામના ઉત્તર ભાગ પર ત્રાટક્યું છે. દર્શક મિત્રો, બીબીસીના સંવાદદાતા મેગન ફિશરના અહેવાલ અનુસાર વાવાઝોડું વિયેતનામના હેકોંગ અને ક્વાંગ પ્રાંત પર આજે સવારે ત્રાટક્યું છે અને તે ઝડપ તે 203 કિલોમીટરની પ્રતિ કલાકની છે. આ દર્શક મિત્રો, આ વાવાઝોડું સુપર ટાયફૂન છે અને તે કેટેગરી 5ના વાવાઝોડા તરીકે ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, આ વાવાઝોડાની પ્રતિ કિલોમીટરની 203 કિલોમીટરની પ્રતિ કલાકે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. આ દર્શક મિત્રો, આ વાવાઝોડું વિયેતનામના પર દેશ પર પહોંચી ગયું છે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. આ દર્શક મિત્રો, હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા માટે નિર્ણય ખેડૂતોની ખરાઈ ચકાસણીમાં 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને ધ્યાનમાં લેવામાં આવશે. આ દર્શક મિત્રો, અત્યાર સુધીના ખેડૂતોને ખાતેદાર પાસેથી 1951-52ની ખેડૂત હોવા અંગેની ખરાઈ કરવી પડતી હતી, જે હવે કરવાનું રહેશે નહીં.